નમસ્કાર, મારી સાથે જોડાવાનું તમારી પાસે આજે એક સોલિડ કારણ છે. જ્યાં દોસ્તો, સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. દોસ્તો, આજે હું તમને diabetes હોય તેમ છતાં પણ એકદમ સ્વાદિષ્ટ, સરળ અને પોષક તત્વોથી ભરપૂર વાનગીઓ કેવી રીતે ખાવી એના વિશે A to Z માહિતી આપવાનું છું. તો દોસ્તો, આજનો વિડીયો ખૂબ જ જબરજસ્ત ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. દોસ્તો, diabetes હોય એટલે તમને એમ થતું હશે કે સાલું મારે સાવ આવું મોડું ને એવું ખાવાનું, બીજા જેવું મને ખાવા નહીં મળે. પણ દોસ્તો, આજે આપણે જોઈશું કે તમે બીજા કરતાં પણ સ્વાદિષ્ટ અને હેલ્ધી ખાવાનું ખાઈ શકશો અને સાથે સાથે જે એકનું એક બોરિંગ રૂટીન હોય એ બોરિંગ રૂટીનમાંથી પણ તમને આઝાદી આપશે. દોસ્તો, હકીકતમાં એક પ્લાનિંગ કરેલું જ્યારે ડાયટ તમે ખાઓ છો ત્યારે સ્વાદની સાથે સ્વાસ્થ્ય, જ્યાં દોસ્તો સ્વાદની સાથે સ્વાસ્થ્ય તમને મળે છે. અને એમાં પણ જ્યારે તમે તમારી ક્રિએટિવિટી વધારશો, એમાં વિવિધતા લાવશો, ત્યારે તો તમને એકદમ ટેસ્ટ પડી જવાનો છે. કારણ કે જ્યારે બેલેન્સ ડાયટ હશે તમારું ત્યારે એની અંદર healthy fat, healthy protein, fibre, vitamins, minerals અને એન્ટીઓક્સિડન્ટ તત્વો ભરી ભરીને પડ્યા હશે. અને દોસ્તો, જ્યારે તમે શાકાહારી વાનગીઓ ખાઓ છો ત્યારે એમાં ખાસ કરીને હેલ્ધી ફેટ જ હશે. તમે તેલ વાપરશો વનસ્પતિજન્ય, એ પણ હેલ્ધી ફેટ હશે, એ નફાનું કારણ હોય. દોસ્તો, આપણા માટે સૌથી મોટી ચેલેન્જ આપણા બ્લડ શુગરના લેવલને કંટ્રોલમાં રાખવાનું હોય છે. આપણું બ્લડ શુગરનું લેવલ એમાં સ્પાઇક પણ ના આવવો જોઈએ અને ડીપ પણ ના આવવી જોઈએ, કારણ કે બંને પરિસ્થિતિ આપણા માટે ખતરનાક હોય છે. દોસ્તો, એના લીધે આપણા ખોરાકમાં જે કાર્બોહાઈડ્રેટ્સવાળા પદાર્થો આવે એની જીઆઈ ઉપર આપણે ધ્યાન રાખવું જોઈએ. એની ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય, ગ્લાયસેમિક લોડ વધારે હોય તો આપણે એવા પદાર્થો ઓછા ખાવા જોઈએ. દોસ્તો, એક બીજી વાત પણ છે, તમે કાર્બોહાઈડ્રેટ્સને કટ કરો અને એમ કરીને બેસી જાઓ કે હું કાર્બોહાઈડ્રેટ્સ નથી ખાતો, તો એવું નહીં ચાલે. તમારે થોડા કાર્બોહાઈડ્રેટ લેવા જરૂરી છે, પણ સાથે સાથે ખાંડ અને કાર્બોહાઈડ્રેટ્સ ભલે તમે ઓછા કર્યા, ભલે ખાંડ તમે છોડી દીધી, પરંતુ તમારે સાથે સાથે healthy fat, healthy protein, fibre, vitamins, minerals અને એન્ટીઓક્સિડન્ટ તત્વો લેવા જ જોઈએ. જ્યાં દોસ્તો, એને જ બેલેન્સ ડાયટ કહેવાય. અને આવું જ જ્યારે તમે બેલેન્સ ડાયટ ડિઝાઇન કરશો, ધ્યાન રાખીને, આપણે લાંબુ જીવવાનું છે, આપણા બાળકો માટે આપણે લાંબુ જીવવાનું છે, તો દોસ્તો લાંબુ જીવવું હોય તો થોડો સમય કાઢીને જ્યારે તમે એનું પ્લાનિંગ કરશો ત્યારે એ વાનગીઓ, એ ખોરાકો બીજા સામાન્ય લોકો કરતાં પણ ઇન્ટરેસ્ટિંગ, સ્વાદિષ્ટ અને પોષણથી ભરપૂર બનશે. દોસ્તો, ડાયાબિટીસમાં તમારા ભોજનને સ્વાદિષ્ટ અને સ્વાસ્થ્યપ્રદ બનાવવા માટે તમારે ત્રણ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. દોસ્તો, સૌથી પહેલી વસ્તુ, તમારા ડાયટમાં તમે જુઓ કે કઈ વસ્તુ diabetes વધારી દેવી છે, એટલે કે ડાયાબિટીસની દ્રષ્ટિકોણથી અનહેલ્ધી છે, એ બધી જ વસ્તુઓને તમારે દૂર કરવાની છે અને સારા ઓપ્શનો તમારે એમાં ઇન્ક્લુડ કરવાના છે. દોસ્તો, તમે આપણી ચેનલ જોડે જોડાયેલા હશો તો આપણે વિવિધ વિડીયોમાં ખૂબ આ બધી ચર્ચાઓ કરેલી છે. જો તમે આપણી સાથે ના જોડાયેલા હોય તો હું તમને વિનંતી કરીશ તો તમે Health Campus ના પેજ ઉપર જાઓ અને તમામ વિડીયો જોઈ નાખો, તો તમને એમાંથી ઘણું બધું શીખવાનું મળશે. દોસ્તો, બીજો ઉપાય છે, તમારે સમય સાથે બદલાઈને નવી નવી વસ્તુઓ શીખવી જોઈએ. એવી વસ્તુઓ પણ હવે આપણા દેશમાં મળે છે, આપણા ત્યાં મળે છે, જે પહેલાં અવેલેબલ નથી, જે પરદેશમાં જ હતી. એવી ટેકનિકો, એવી નવી ભોજન પ્રણાલી, એ બધું જ નવું નવું આવ્યું છે. એ નવી નવી જે પ્રણાલી છે, જે તંદુરસ્ત ભોજન, હેલ્ધી ભોજન, diabetes ના વધારે એવું ભોજન તૈયાર કરવામાં આપણને મદદ કરતી હોય છે. એટલે તમારે તમારું મગજ, તમારી આંખો ખુલ્લું રાખીને જે નવું નવું આવે છે એ શીખવું જોઈએ અને એનું પાલન કરવું જોઈએ. દોસ્તો, ત્રીજો ઉપાય છે, ભોજન તૈયાર કરવાની નવી નવી ટેકનિક આવે છે, નવા નવા સંશોધન થઈને નવા નવા સાધનો આવે છે, જે તમારા ભોજનના પોષણને ઓછામાં ઓછું બાળીને અને ઓછામાં ઓછું તેલ વપરાય એવી રીતે તમને ભોજન તૈયાર કરી આપે છે. તો દોસ્તો, જૂના જમાનાથી બહાર નીકળીને આ નવું વિજ્ઞાન, નવી ટેકનોલોજી આવે છે, એનો ઉપયોગ પણ તમે તમારા ડાયાબિટીસના કંટ્રોલમાં કરો તો તમને ભરપૂર બેનિફિટ થશે અને તમારી વાનગીઓ ખૂબ જ સ્વાદવાળી રહેશે. સ્વાદિષ્ટ વાનગીઓ, સ્વાદિષ્ટ એટલે એટલી સ્વાદિષ્ટ કે તમને આમ ચટાકો પડી જાય એટલી સ્વાદિષ્ટ વાનગીઓ તમે જાતે ઘરે બનાવી શકશો. દોસ્તો, તમારું જમવાનું એકદમ સ્વાદિષ્ટ, ટેસ્ટ પડી જાય એવું બનાવવું હોય અને સાથે સાથે diabetes ફ્રેન્ડલી બનાવવું હોય તો તમારે આપણે FFP સમજાયેલું જ છે. એફ એટલે હેલ્ધી ફેટ, એફ બીજો એફ એટલે ફાઈબર, પી એટલે પ્રોટીન, એની સાથે વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ, આ બધાનું બુદ્ધિગમ્ય સંયોજન કરવું પડે. તમારી જાણ ખાતર, તમે જો નવા હો તો તમને જાણી દઉં કે દોસ્તો, ફાઈબર આપણને લીલી શાકભાજી, આપણા અનાજ એ બધામાંથી મળતું હોય છે. હેલ્ધી પ્રોટીન જે શાકાહારી ઓપ્શન હોય છે એ વનસ્પતિજન્ય પ્રોટીનમાં કઠોળ હોય છે. એના સિવાય ડેરી પ્રોડક્ટ જેટલી પણ છે એ બધામાં પ્રોટીન હોય છે. એમાંય ખાસ કરીને પનીર એ પ્રોટીનનું કોન્સન્ટ્રેટેડ સ્વરૂપ હોય છે. એટલે દોસ્તો, પ્રોટીનના સ્ત્રોત તમારે ઓળખી લેવા જોઈએ, ફાઇબરના સ્ત્રોત ઓળખી લેવા જોઈએ. હેલ્ધી ફેટ તમને સામાન્ય ટેમ્પરેચરે પ્રવાહી રહેતા તેલમાંથી મળશે, એ આપણે અગાઉ પણ તમને જણાવી ચૂક્યા છે. એના સિવાય એવોકાડો નામનું જે ફળ આવે છે એની અંદરથી પણ તમને હેલ્ધી ફેટ મળશે. થોડું ઘણું માપમાં તમે જો નારિયેળ ખાશો તો નારિયેળમાંથી પણ તમને સારી ચરબી મળશે. તો દોસ્તો, આ બધા હેલ્ધી ફેટના વેરિયન્ટ તમારે ઓળખી લેવા જોઈએ. એના સિવાય આ દરેકમાં મિનરલ્સ અને વિટામિન્સ તો હશે જ, સાથે સાથે જ્યારે તમે શાકભાજીનો ઉપયોગ કરશો અને ફ્રૂટનો ઉપયોગ કરશો ત્યારે શાકભાજી અને ફ્રૂટમાંથી મિનરલ્સ અને વિટામિન્સ ભરપૂર માત્રામાં મળશે અને તમારા શરીરમાં કોઈ પણ વિટામિન્સની કમી નહીં થઈ જાય. એના સિવાય દોસ્તો, તમારે એન્ટીઓક્સિડન્ટના સ્ત્રોત પણ ઓળખી લેવા જરૂરી છે. આપણા પાછલા વિડીયોમાં આપણે કારેલા વિશે વાત કરેલી છે. કારેલામાં સારા એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે. આપણા બીજા વિડીયોમાં આપણે તજ વિશે વાત કરેલી છે. તજમાં સારા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે. એના સિવાય બ્લેકબેરી, બ્લુબેરી, આ બધા જે બેરીઝ આવે છે એની અંદર સારું એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે. લીંબુની અંદર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે.
લીલી ચા અને આપણી નોર્મલ ચા એ બંનેમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે, કોફીમાં પણ એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે. એટલે તમારે એન્ટીઓક્સિડન્ટ તત્વોને પણ જાણી લેવા જરૂરી છે. તમે તમામ પદાર્થોને જાણી લેશો તો જ તમે એવું સંયોજન કરી શકશો, એવું બુદ્ધિગમ્ય સંયોજન તમે કરશો કે જેનાથી તમારું ખાવાનું ઇન્ટરેસ્ટિંગ બને અને બીજા કરતાં પણ બીજાની ઈર્ષા થાય એવું બને. આપણે હેલ્ધી વેરિયન્ટને જ્યારે ઓળખી કાઢીશું ત્યારે એનું સંયોજન એટલા બધા સંયોજન બનશે કે એની ઉપર મોટી જાડી બુક લખીએ ને તો એ પણ એના પત્તા ઓછા પડે. એટલે એટલા બધા ઓપ્શન તમારી પાસે અવેલેબલ થશે. દોસ્તો, આજે હું તમને ત્રણ વાનગીઓ બતાવું છું. જો તમે કહેશો તો એની રેસીપી પણ હું આગલા વિડીયોમાં લઈને આવીશ, પણ એના માટે વધુમાં વધુ કોમેન્ટો આવી જોઈએ કે હા, અમારે રેસીપી જોવી છે, તો જ હું રેસીપીની વિડીયોગ્રાફી કરીશ અને તમને બતાવીશ. દોસ્તો, એ ત્રણ રેસીપી હું તમને આજે બતાવું છું. તમે એમાં પણ તમારી બુદ્ધિ વાપરીને તમારી રીતે ફેરફાર કરીને હું જે બતાવું છું એના કરતાં પણ ઇન્ટરેસ્ટિંગ વાનગી તમે બનાવી શકશો અને તમારું જીવન બોરિંગ હું નહીં થવા દઉં. તો ચલો દોસ્તો, હું તમને ત્રણ વાનગીઓ બતાવું. દોસ્તો, પહેલી વાનગી છે ફોતરાવાળી મગની દાળના પુલ્લા. જ્યાં દોસ્તો, જ્યારે તમે ફોતરાવાળી મગની દાળના પુલ્લા ખાશો એટલે મગનું પ્રોટીન મળશે, ફોતરામાંથી તમને ફાઈબર મળશે. મગની દાળના પુલ્લા તમે થોડું તેલ નાખીને બનાવશો એટલે હેલ્ધી ફેટ તમને મળી જશે. સાથે સાથે મગની દાળના પુલ્લા જ્યારે તમે ગ્રીન ચટણી, જ્યાં દોસ્તો ગ્રીન ચટણી અને દહીં સાથે ખાશો એટલે ગ્રીન ચટણીમાંથી તમને વિટામિન્સ અને મિનરલ્સ મળી જશે, એન્ટીઓક્સિડન્ટ મળી જશે. સાથે સાથે દહીંમાંથી મગ કરતાં અલગ પ્રકારનું બીજું પ્રોટીન મળશે, એટલે મગ અને દહીં ભેગા થઈને તમારા તમામ એમિનો એસિડની રિક્વાયરમેન્ટ પૂરી કરશે અને એક સરસ મજાનું બેલેન્સ ડાયટ તમને જમવા મળશે. અને દોસ્તો, મેં આગળ પણ કહ્યું, આમાં પણ તમે તમારી જો કલ્પના શક્તિ ઉમેરશો તો આ જ જે છે પુલ્લા, મગની દાળના પુલ્લા, એને પણ તમે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનાવી શકશો. ધ્યાન એટલું રાખવાનું કે આપણે ખાંડ નથી ખાવાની, વધારે કાર્બોહાઈડ્રેટ્સ આવે એવી રેસીપી ડિઝાઇન નથી કરવાની અને અનહેલ્ધી ફેટ આવે એવી રેસીપી પણ આપણે ડિઝાઇન નથી કરવાની. એ સિવાય એટલું યાદ રાખીને તમે જ્યારે આમાં પણ ફેરફાર કરશો તો એક જબરજસ્ત રેસીપી તમે જાતે પણ ડેવલપ કરી શકશો. દોસ્તો, તમે જો એવી રેસીપી ડેવલપ કરો તો મને કોમેન્ટમાં જાણ કરો કે જેથી આપણે આપણા બીજા દર્શકોને એનો લાભ આપી શકીએ. દોસ્તો, બીજી વેરાયટી, બીજી વાનગી તમને હું જણાવું. દોસ્તો, બીજી વાનગી છે મસાલા ઓટ. જ્યાં દોસ્તો, આપણે બજારમાં પીલેલા ઓટ તૈયાર મળે છે, એ ઓટ તમે ઘરમાં રાખો અને તમે જ્યારે ઝીણા ઝીણા ગાજર કાપો, કેપ્સિકમ કાપો, ફણસી કાપો, તમારી કલ્પના શક્તિ પ્રમાણેના ઇન્ગ્રેડિયન્ટ્સ તમે ઝીણા કાપીને એનો એક સિમ્પલ વઘાર કરીને એમાં પાણી રેડીને પછી એમાં ઓટ નાખશો તો ફક્ત 5 મિનિટમાં એટલી સરસ રેસીપી તૈયાર થશે, જેની અંદર તમામ તત્વો આવી જશે. ઓટ્સમાંથી આપણને ફાઇબર મળશે, જે સોલ્યુબલ ફાઇબર હોય છે, જે આપણું પાચનતંત્ર પણ સુધારે, આપણું એલડીએલ પણ ઓછું કરે અને આપણું diabetes પણ ઓછું કરે. સાથે સાથે આપણે જેટલા આ બધા ગાજરને બધા શાકભાજી નાખ્યા એની અંદરથી આપણને ભરપૂર માત્રામાં વિટામિન્સ, મિનરલ્સ, એન્ટીઓક્સિડન્ટ આ બધું જ મળી રહેશે. એટલે તમારું એક સંપૂર્ણ ડાયટ અને એ પણ ઇન્ટરેસ્ટિંગ બનશે. આમાં પણ તમે તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને મેં કહ્યું એના કરતાં પણ ઇન્ટરેસ્ટિંગ વાનગી બનાવી શકશો. બનાવો તો જરૂરથી જાણ કરજો. દોસ્તો, ત્રીજી વેરાયટી, દોસ્તો, ત્રીજી વાનગી છે કિનવાની ઉપમા અથવા તો ઉપમામાં બીજી વેરાયટી બનાવીને કિનવાની ખીચડી. આ બંને વેરાયટી તમે બનાવી શકો છો. દોસ્તો, કિનવા એ પ્રોટીનથી ભરપૂર હોય છે અને એમાં તમામ એમિનો એસિડનો સમાવેશ થતો હોય છે. એટલે કિનવા એક સંપૂર્ણ પ્રોટીન છે અને તમે જ્યારે કિનવા ખાશો ત્યારે બીજું કોઈ પ્રોટીનનો સ્ત્રોત તમે નહીં લો તો પણ ચાલશે. અને એની અંદર પણ તમારી કલ્પના શક્તિ પ્રમાણેના શાકભાજી, ગ્રીન કેપ્સિકમ, આ બધું તમે જ્યારે ઉમેરશો ત્યારે એ ખૂબ જ જબરજસ્ત પોષક તત્વોથી ભરપૂર અને એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ટેસ્ટ પડી જાય એવી વાનગી તૈયાર થશે. દોસ્તો, એને તમે દહીં સાથે ખાઈ શકો, ગ્રીન ચટણી સાથે ખાઈ શકો, આમલીની ચટણી સાથે ખાઈ શકો, જે આમચૂર પાવડરની ચટણી આવે છે એની સાથે પણ ખાઈ શકો. દોસ્તો, આ બધું જ્યારે તમે ખાશો ને ત્યારે જે સાદા લોકો છે એ તમારી ઈર્ષ્યા કરશે. એની રેસીપી તો અમારા કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ બની ગઈ. એટલે દોસ્તો, આવા તો અનેક હેલ્ધી વેરિયન્ટ છે. જો તમારી કોમેન્ટો આવશે, જો તમારી માગણી આવશે તો તમને હજુ પણ બીજા વિડીયો બનાવીને હેલ્ધી હેલ્ધી વેરિયન્ટની તમને આવી રીતે હિન્ટ આપીશ અને એ હિન્ટ ઉપરથી તમે કલ્પના શક્તિ વધારીને બીજી હેલ્ધી વેરિયન્ટ, બીજી હેલ્ધી રેસીપી તૈયાર કરી શકશો. આભાર.